જાડેજા પરેશ બનુભા, સરપંચ સંગઠન પ્રમુખ, અબડાસા તાલુકો અને સરપંચ, સણોસરા જૂથ ગ્રામ પંચાયત. અ, આજ રોજ એટલે માર્ચ કોઈ પણ મીડિયા સમક્ષ આજે લેટર પણ મેં મોકલ્યો છે, પણ અમારા સણોસરામાં આવેલ લગભગ પાંચેક ઉદ્યોગો, બેન્ટોનાઇટના ઉદ્યોગોમાં લગભગ છેલ્લા કોઈ દસ વર્ષ થયા હશે, કોઈ આઠ વર્ષ થયા હશે, કોઈ સાત વર્ષ થયા હશે, એને જમીન કરાવ્યા પછી મોટા મોટા બાંધકામ એટલે કે પાંચ હજાર ફૂટ, દસ હજાર ફૂટ, વીસ હજાર ફૂટ એવા બાંધકામ થઈ ગયા છે. પણ આજ દિવસ સુધી એને થયા પછી એની બાંધકામની મંજૂરી પંચાયતને આપવાની થતી હોય છે, પણ હજી સુધી કોઈ પણ ઉદ્યોગવાળા અમારી પાસે કોઈ નકશો, પ્લાન્ટ મૂકેલ પણ નથી અને કોઈ મંજૂરી લીધેલ પણ નથી અને બધા બાંધકામ થઈ ગયા છે. બાંધ- બાંધકામ પાછળ આજે દસ હજાર કે પંદર હજાર ફૂટ બાંધકામ હોય અને એનું જો ટેક્સ આપણે દસ કે પંદર રૂપિયા નાખીએ તો પંચાયતની આવક દર વર્ષે એટલે કે ચાર પાંચ લાખ રૂપિયા જતા હોય છે. એનો વ્યવસાય વેરવું હોય, મિલકત વેરવું હોય, એમાં જે માણસો કામ કરે છે એ પણ ક્યાંના છે અને ક્યાંના રહેવાસી છે એ અમને ખબર નથી ને અમારા વિસ્તારમાં કામ કરતા હોય, ક્યારેક કંઈક પણ અજુગતું બનશે તો એ માણસો ત્યાં નહીં હોય તો માણસોની પણ ફાઇલ એમને નિભાવવાની હોય, પંચાયતને પણ જાણ કરવાની હોય, પોલીસ ખાતાને પણ જાણ કરવાની થતી હોય છે માણસોની પણ. તો એવી કોઈ અહીંયા કોઈ મંજૂરી લેવામાં જ નથી આવતી. એટલે કે સરકારશ્રીના નિયમને નેવે મૂકી અને આ બધા ઉદ્યોગો ચાલતા હોય છે. જો ઉદ્યોગો ગ્રામ પંચાયતને સરકાર સદ્ધર બનાવવા માંગતી હોય અને અત્યાર સુધી સરકાર ગ્રામ પંચાયતના હિતમાં નિર્ણય લેતી હોય છે, પણ આ ઉદ્યોગવાળા બધા બેફામ, એટલે કે જેને કહેવાય કે ખનીજ ચોરો, જે જેને મજા આવે ત્યાંથી ખનીજ કાઢી લેવું અને જેને મજા આવે ત્યાં વેચી દેવું, આ બધી આ સરકારમાં સરકારની પડદા પાછળની કામગીરી થતી હોય અને સરકારના આ ઘણા અધિકારીઓની જો એમાં ક્યાંક આંખ આડા કાન કરતા હોય તો અમારી સરપંચ તરીકે મારી એક જ માંગ છે કે મારા વિસ્તારમાં જેટલા પાંચ ઉદ્યોગો છે એને દસ વર્ષ કે આઠ વર્ષ થયા હોય અને એને થઈ ગયા પછી પણ આજ દી સુધી એના લેઆઉટ પ્લાન્ટ અમારી પાસે આવેલ નથી, એના હુકમ અમારી પાસે ના આવ્યા હોય અને કેટલા વર્ષથી જે મંજૂરી મળી છે એ મંજૂરીના આજ દી સુધી પૈસા એ ગ્રામ પંચાયતમાં ભરે એવી તમારા મીડિયમ મીડિયાના માધ્યમથી એ સરકાર સુધી વાત પહોંચે કે આવા તો ઘણા ગામોમાં આવશે. આપણે આપણે પવનચક્કીની વાત કરીએ તો પવનચક્કીવાળા ક્યાંય પણ ટેક્સ પંચાયતને ભરતા નથી. રોડ રસ્તા આટલા ખરાબ કરી નાખવા અને કોઈ ક્યાંય પણ એક પૈસો ભરવામાં ના આવે. એવી જ રીતે અમારો સણોસરાથી બાલાચોડ રસ્તો જાય છે, તો બાલાચોડ રસ્તા ઉપર અત્યારે રેલવેનું કામ ચાલુ છે. એ રસ્તો વળી હમણાં આપણા ધારાસભ્ય જાડેજાએ મંજૂર કરાવે, પણ રસ્તાની હાલત અત્યારે જોઈએ તો બાલાચોડ ગામ જવું હોય તો દયનીય હાલત દયનીય હાલત થઈ ગઈ છે, કારણ કે રેલવેના ભારી વાહનો જતા હોય અને આ રસ્તા બગડતા હોય તો સરકારશ્રીના પૈસા વેડફાતા હોય. તો ત્યારે આજે સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે પણ તમને ખાસ વિનંતી કરું છું કે આ આવા લોકો લુખ્ખા તત્વો જેને કહીએ કે બેફામ જે અત્યારે ખનીજ ચોરી કરતા હોય, બેફામ પંચાયતના પૈસા પણ ભરતા ભરવા તૈયાર ન હોય કે તાલુકા પંચાયતની આવકમાં રોયલ્ટી ચોરી કે ખનીજ ચોરી થતી હોય તો એના ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે, એ આપણે મીડિયા સમક્ષ તમારી માંગ છે.